નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ. ગઈકાલે ભરૂચ, તે બાદ મહેસાણા લોકસભા બેઠકને હવે સાબરકાંઠા લોકસભા બેઠક. ટાઈમ્સ ઓફ ગુજરાતની ચૂંટણીની યાત્રા સતત ચાલી રહી છે. સાબરકાંઠાની બેઠક આ વખતે ખૂબ જ ચર્ચિત બેઠક છે, કારણ કે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં તો જંગ છે જ, પરંતુ આ જંગને ત્રિપાંખીયો બનાવવા માટે એક મજબૂત ઉમેદવાર કે જે અપક્ષમાં ફોર્મ ભરી રહ્યા છે, ભૂપેન્દ્રસિંહ ઝાલા. ભૂપેન્દ્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા એક જાણીતું અને માનીતું નામ છે સાબરકાંઠાની અંદર, અને તે અપક્ષ ઉમેદવારી આજે નોંધાવી રહ્યા છે. અને ઉમેદવારી જ્યારે તે નોંધાવવા ગયા છે ત્યારે તેમના સમર્થકો આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ તમારું? તમારું નામ બતાવો.
અલ્પેશ ગાંધી, સાબરકાંઠા, ખેડબ્રહ્મા.
ક્યાંના છો? સાબરકાંઠાના? ક્યાં ગામના? ખેડબ્રહ્માના. શું કહેશો, આજે ભૂપેન્દ્રસિંહ બાપુ ફોર્મ ભરી રહ્યા છે, અપક્ષ દાવેદારી કરવાનું કારણ શું? અચ્છા, મને એ કહો, ફોર્મ ભરે છે એની જીતવાની આશા કેટલી?
જીતવાની આશા સો ટકા.
સો ટકા. શું નામ તમારું?
ગુણવંતસિંહ રાઠોડ.
શું કહેશો, આજે બાપુ ફોર્મ ભરી રહ્યા છે, અપક્ષ ઉમેદવારી ભરવાનું કારણ?
એ કારણ કે એ સારા એવા એક બિઝનેસમેન છે, સમાજ સેવક છે અને સાબરકાંઠાના અરવલ્લી વિશે વિચારનારા છે અને એમની લોકચાહના એટલી છે કે ભાજપ હોય, કોંગ્રેસ હોય, પણ એના કરતાં પણ એમના એક લાખ ચાહકો છે, એક લાખ ચાહકો છે અને બધાની એવી ઈચ્છા છે કે એ અપક્ષ તરીકે ફોર્મ ભરે અને એના આધારે એમને ફોર્મ ભર્યું છે.
એક લાખ છે.
અને અમે એવું માનીએ છીએ કે સો ટકા સક્સેસ જશે, કારણ કે જેના ચાહકો એક લાખ હોય અને એ ચાહકો એમ વિચારીએ કે વોટર જ પ્રચારક જ્યારે થઈ જાય ત્યારે સંભાવના વધી જાય છે, એટલું તો તમે સમજી શકો છો.
કોઈ પક્ષમાંથી ટિકિટ નહોતી માંગી?
પક્ષમાંથી ટિકિટ પક્ષના આધારે મળી નથી, પણ એ એવું વિચારતા નથી, પણ એ ખરેખર હકદાર એ છે એવું અમે માનીએ છીએ, કારણ કે અમે એક એમના પ્રચારકને વિચારક છીએ, એમના વિશે જાણનારા. પક્ષ એનું કામ કરે, અમે અમારું કામ કરશું.
અચ્છા, સાબરકાંઠાની જનતા પાસે જ્યારે તમે મત માંગવા જશો સમર્થક તરીકે, તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેને તમને બીટ કરવાનું છે, તો શું સંદેશ આપવાનો પ્રયત્ન કરશો કે કેમ અપક્ષ ઉમેદવારી નોંધાવી?
અમારો સંદેશ એવો રહેશે કે આ એક સારા એવા ધર્મપ્રેમી, સમાજ સુધારક અને બિઝનેસમેન છે કે જે એજ્યુકેશન લેવલે જોડાયેલા છે અને અત્યાર સુધી એમને સાબરકાંઠાના અરવલ્લી માટે સારા સારા એવા કાર્યો કર્યા છે, એ નિસ્વાર્થ ભાવે કર્યા છે. અને જો હવે એ અપક્ષ તરીકે વિજેતા બની જાય છે તો આપણી જે અરવલ્લી અને સાબરકાંઠાની અંદર મેડિકલ કોલેજ છે, કોઈ ફેક્ટરીઓ છે, કોઈ વિશેષ પ્રોજેક્ટો છે, એ પોતે લાવી શકે એમ છે. અને એમની પર્સનલ ક્ષમતા પણ એવી છે કે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલો છે, બીએમએસ કોલેજો છે, આવું બધું ઘણું શૈક્ષણિક ક્ષેત્રે પણ એ અત્યારે પણ એવી ક્ષમતા ધરાવે છે. પણ આ એક રાજકીય પાવર જો મળી જાય અને તો બધા લોકોની સેવા કરવાનો એક મોકો મળે છે, એવું મારું માનવું છે પર્સનલ.
કેવી રીતે પ્રચાર કરશો? કારણ કે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી તો પોતપોતાની રીતે પ્રચાર કરે, તેમની પાસે પૈસા બધું હોય, તમે લોકો કેવી રીતના પ્રચાર કરો?
હું એટલું જ કહીશ કે રાજવીરસિંહ ગઢવી, હિંમતનગર.
અચ્છા, તમારું નામ તો બોલો પેલા. ક્યાંના છો તમે? હિંમતનગરના છો. શું શું કહેશો?
ભૂલી જાઓ તમારા ભૂતકાળને, એ તો માત્ર પવનની લહેર હતી. સંભાળ તારા ભવિષ્યને, તોફાન હજી બાકી છે. જો એક આવું નિર્મળ નિખાલસ વ્યક્તિત્વ જ્યારે એને ચૂંટણીમાં આવ્યા પછી કામ કરવું અલગ છે અને પહેલાં કામ કરીને ચૂંટણીમાં ઊભું રહેવું એ વાત અલગ છે. તો બસ આજ ભૂપેન્દ્રસિંહનો એક એમ છે.
અચ્છા, મારી વાત તો સાબરકાંઠાની અંદર તમે લોકોએ મુદ્દાની પણ તપાસણીઓ કરી હશે, કયા એવા મુદ્દાઓ છે કે જેની ઉપર બાપુ વિશેષ ધ્યાન આપવાના છે?
બાપુ કોઈ પર્ટિક્યુલર એક ધર્મ, એક સમાજ કે ઊંચ નીચ જાતમાં ક્યારેય માનતા નથી. એમનું કામ કાયમ પ્રજાલક્ષી રહ્યું છે અને જેવી રીતે ભગવાન પોતાની જનતા અને પોતાના જીવને જેવી રીતે સાચવે છે એવી રીતે બાપુએ તમામને સાચવ્યા છે. અમે શું સપોર્ટ કરી શકીએ? બાપુ એક ઓલમાઇટી છે અને બાપુ મને વિશ્વાસ છે ત્યાં સુધી બહુ જંગી બહુમતીથી જીતશે.
અચ્છા, અપક્ષ ઉમેદવારી જ્યારે નોંધાવે છે ત્યારે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને પોતપોતાની રીતે એવો પ્રયત્ન કરશે કે બાપુ પોતાનું ફોર્મ પાછું ખેંચી લે. કેટલો નિશ્ચય દ્રઢ બનાવીને આવ્યા છો કે ચૂંટણી તો લડવાની છે?
તમે સમજો છો કે આ જ્યારે સ્ટેપ એમને લીધું હશે ત્યારે એમને શું કોઈ દબાણ કે એવું નહીં આવ્યું હોય, પણ જ્યારે પ્રજાની લાગણી અને માગણી અને પ્રેમ જ્યારે જોડાયેલો હોય ત્યારે ભૂપેન્દ્રસિંહ પાછી પાની નહીં કરે, કારણ કે એમના માટે ચોક્કસ કહેવાય કે મર્યા પછીનો માલ ગોલણ ગાડા ભરે પણ જેનું જીવતા બાવડું ના જલાય એ આ સિંહની જાત છે. એટલે એમાં કંઈ પાછી મીનમેખ થશે નહીં.
અચ્છા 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 એક બીજો સવાલ પણ પૂછવા માંગીશ. દીપસિંહ રાઠોડ દસ વર્ષ અહીંયાના ઉમેદવાર રહ્યા છે, લોકસભામાં જીત્યા પણ છે, તેમને જે કામો ચાલુ કર્યા અમુક કામો થયા છે, અમુક કામો હજુ અધૂરા પણ છે. શું કહેશો, એ કામોથી સંતુષ્ટ હતા બાપુ એટલા માટે આ પગલું લેવું પડ્યું કે કોઈ પક્ષમાંથી ટિકિટ ના મળી, કે પછી એ કામોથી અસંતુષ્ટિ હતી એટલા માટે આ પગલું લેવું?
એ એમની રીતે સાચા છે, એ અમારો વિષય નથી. અમારો વિષય એટલું જ છે કે અમારે કામ આપવું. નામ એવું કરો કે કામ થઈ જાય અને કામ એવું કરો કે નામ થઈ જાય, બસ એનાથી વિશેષ હું કંઈ નહીં કહું.
ખેર, આપણી સાથે આપણી સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થકો હતા. તેમણે કહ્યું કે આવનારા સમયની અંદર દ્રઢ નિશ્ચય કરીને આવ્યા છે કે ચૂંટણી તો કોઈ પણ કાળે લડવાની જ છે, અને તેમને એ પણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના શોભનાબેન બારૈયા અને કોંગ્રેસના તુષાર ચૌધરીને હરાવીને તે લોકો આ બેઠક પર વિજય મેળવશે. ત્યારે હવે જોવું છે, જોવાનું રહ્યું કે ત્રિપાંખીયો જે જંગ જામ્યો છે સાબરકાંઠા બેઠકની અંદર, તેમાં કોણ વિજય બનીને ચાર જૂન બે હજાર ચોવીસના રોજ નીવડે છે. ખેર, દરેક પ્રકારની અપડેટ ચૂંટણી યાત્રાને લઈ તમારા સુધી પહોંચાડતો રહીશું. પલે પલની ગુજરાતભરની ચૂંટણી યાત્રાની અપડેટ તમારા સુધી પહોંચાડવાનું કામ અમે કરતા રહીશું. કેમેરા પર્સન જીગર વાઘેલા સાથે Mohib Vora, Times of Gujarat, Sabarkantha, Himmatnagar.